અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી Surendranagar ના વેપારીઓ દ્વારા પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. શહેરના જવાહર ચોક પાસે આવેલ શ્રીજી થ્રી પોઈન્ટ કોમ્પ્લેક્સમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર કોમ્પ્લેક્સ અદ્ભુત લાઇટોથી શણગારવામાં પણ આવ્યું હતું, જે શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. આ ઉપરાંત નાના નાના ભૂલકાઓએ રામવેશ ધારણ કરીને ખુશી વ્યક્ત કરતા પણ જોવા મળ્યા હતા. ત્યાં કોમ્પ્લેક્સના વેપારીઓએ દુકાનો બંધ રાખીને પૂજા અર્ચના કરીને ખુશી વ્યક્ત કરતા પણ જોવા મળ્યા હતા.